અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે એક માણસ પાસે કેટલાક મરઘા અને ગાયો છે. જો માથાની સંખ્યા અડતાલીસ હોય અને પગની સંખ્યા એકસો ને ચાલીસ હોય તો મરઘાની સંખ્યા કેટલી હશે? મિત્રો, જ્યારે પણ આવો પગ અને માથાનો દાખલો આવે ત્યારે તમારે શું કરવાનું કે જે પ્રાણીની સંખ્યા શોધવાની છે તમારે એવું કરવાનું કે એ પ્રાણી સિવાયના પ્રાણીની ગણતરીમાં લેવાના, બરાબર? એટલે કે અહીંયા મરઘાની સંખ્યા શોધવાની છે તો આપણે એવું માનીને ચાલવાનું કે અહીંયા બધી જ ગાયો છે અને બધી જ ગાયોના માથા આપેલા છે અને ગાયોના પગ આપેલા છે, બરાબર? તો હું એવું માની લઉં કે અહીંયા અડતાલીસ ગાયો આપેલી છે, અડતાલીસ માથા છે એટલે કે અડતાલીસ ગાયો આપેલી છે. જો અડતાલીસ ગાયો હોય તો અડતાલીસ ગાયોના પગ કેટલા થાય? અડતાલીસ ગુણ્યા ચાર થાય, બરાબર? અડતાલીસ ગુણ્યા ચાર કરીએ તો આનો જવાબ મળે છે એકસો ને બાણું. એટલે કે અહીંયા જો અડતાલીસ ગાયો હોત તો એના પગ એકસો ને બાણું થાય, પરંતુ પગની સંખ્યા તમને એકસો ને ચાલીસ આપી દીધી છે. એનો મતલબ કે એકસો બાણું કરતાં અહીંયા પગ ઓછા આપેલા છે. તો આપણે શું કરવાનું કે જેના પણ માથા આપણે ધાર્યા એના પગ લાવી દીધા. હવે એમાંથી આપણે રકમમાં આપેલા પગની સંખ્યા બાદ કરી દેવાની. તો અહીંયા આપણે શું કરીએ, એકસો ને બાણુંમાંથી હું એકસો ને ચાલીસ પગ બાદ કરી દઉં તો અહીંયા જવાબ મળે છે બાવન પગ. મતલબ કે અહીંયા બાવન પગ તમને વધારે મળે છે. હવે આ બાવન પગ જે વધારાના મળ્યા એ કોના પગ હતા? તો અહીંયા બાકીનું પ્રાણી કયું રહ્યું? ગાય સિવાયનું બાકીનું પ્રાણી છે અહીંયા મરઘા, તો બરાબર. તો આ બાવન પગ કોના હશે? મરઘાના હશે. બાવન પગ મરઘાના હોય તો એક મરઘાના બે પગ હોય તો ટોટલ મરઘાની સંખ્યા કેટલી થાય? બાવન ભાગ્યા બે એટલે કે છવ્વીસ મરઘા થાય, બરાબર. તો આ રીતે આપણે ગણતરી કરી અને જે પણ પ્રાણીની સંખ્યા શોધવાની હોય એ શોધી શકીએ છીએ. તો અહીંયા ઓપ્શન પ્રમાણે આપણો જવાબ બની જાય છે ઓપ્શન નંબર ડી. ફરીથી એકવાર જોઈ લઈએ, જ્યારે પણ પગ અને માથાનો દાખલો આપેલો હોય ત્યારે જે પણ પ્રાણીની સંખ્યા શોધવાની હોય એ પ્રાણી સિવાયના પ્રાણીને આપણે અહીંયા ગણતરીમાં લેવાનું. મતલબ કે મરઘાની સંખ્યા શોધવાની છે તો મરઘા સિવાયના પ્રાણીને પગ અને માથા આપેલા છે એવું આપણે માનીને ચાલવાનું. તો અહીંયા મરઘા સિવાયનું પ્રાણી આપેલું છે ગાય, તો આપણે એવું ધારી લઈએ કે બધી જ ગાયો છે અને ગાયોના જ પગ આપેલા છે. તો અહીંયા માથાની સંખ્યા અડતાલીસ હોય તો ગાયોની સંખ્યા અડતાલીસ થાય, તો અડતાલીસ ગાયોના પગ કેટલા થાય? તો અડતાલીસ ગુણ્યા ચાર, એક ગાયના ચાર પગ, તો અડતાલીસ ગાયોના અડતાલીસ ગુણ્યા ચાર એટલે કે એકસો ને બાણું પગ થાય. માથા આપેલા છે એ પ્રમાણે આટલા પગ થવા જોઈએ, પણ પગની સંખ્યા એકસો ને ચાલીસ થાય છે. તો અહીંયા વધારાના પગ જે મળે છે એ પગ કોના? તો અહીંયા જે પણ બીજી છે એ પ્રાણીના પગ હશે. તો કેટલા વધારાના પગ મળે છે એના માટે શું કરવાનું? એકસો બાણુંમાંથી રકમમાં આપેલા પગની સંખ્યા આપણે બાદ કરી દેવાની. તો એકસો બાણું પગ માઇનસ એકસો ને ચાલીસ પગ, તો વધારાના પગ અહીંયા મળે છે બાવન પગ. તો અહીંયા બાવન પગ જે છે એ કોના હશે? તો મરઘાના હશે. જો હવે એક મરઘાના બે પગ હોય તો બાવન પગ હોવાથી કેટલા મરઘા મરઘાની સંખ્યા બને? તો બાવન ભાગ્યા બે કરીએ તો મરઘાની સંખ્યા બને છે છવ્વીસ. તો આ પ્રમાણે આપણે ગણતરી કરી શકીએ છીએ.
એક્ઝામ્પલ જોઈએ કે એ એ બીના એકસો ને પચાસ ટકા છે, બી એ એ પ્લસ બીના કેટલા ટકા થાય? મિત્રો, આ એક્ઝામ્પલ ઘણીવાર આ ટાઈપના એક્ઝામ્પલ પૂછાય છે, એસએસસીની એક્ઝામમાં પણ પૂછાય છે અને પીએસઆઈ અથવા તો કોન્સ્ટેબલ જેવી ક્લાસ થ્રીની પરીક્ષાઓમાં પણ ઘણીવાર આવા પ્રકારના દાખલા પૂછાય છે. તો આ એક્ઝામ્પલ જોઈએ આપણે. અહીંયા આપેલી વિગત પ્રમાણે એ એ બીના એકસો ને પચાસ ટકા છે, તો બી એ એ પ્લસ બીના કેટલા ટકા થાય? તો આના માટે આપણે પ્રથમ કન્ડિશનનો ઉપયોગ કરીએ કે એ એ બીના એકસો ને પચાસ ટકા છે એવું આપેલું છે. તો સૌથી પહેલાં શું કરીએ કે આપણે બીની સંખ્યા ધારી લઈએ કે ધારો કે બી ધારો કે બીની કિંમત અથવા તો બી બરાબર સો છે. સરળતા ખાતર મેં અહીંયા બીની કિંમત સો ધારી લીધી છે, બરાબર? જો હવે બીની કિંમત સો હોય તો એની કિંમત કેટલી થાય? તો એ એ બીના એકસો ને પચાસ ટકા એવું આપેલું છે. તો બીના એકસો પચાસ ટકા કેટલા થાય? બી બરાબર સો ધાર્યા હોય તો સોના એકસો પચાસ ટકા એટલે સો ગુણ્યા એકસો ને પચાસ ભાગ્યા સો. તો એની કિંમત ડાયરેક્ટલી પણ મળી જાય કે એની કિંમત કેટલી? તો બીના એકસો ને પચાસ ટકા એટલે કે સોના એકસો ને પચાસ ટકા થાય. સોના એકસો પચાસ ટકા એટલે સો ગુણ્યા એકસો પચાસ ભાગ્યા સો. અહીંયા ઉડાડી દઈએ તો ડાયરેક્ટલી પણ તમને ખ્યાલ આવી જાય, સો ઉપર ગણતરી કરીએ તો એકસો પચાસ જ થવાના છે, પણ આપણે ગણતરી કરી અને અહીંયા બતાવેલું છે. તો એની કિંમત તમને મળી જાય છે એકસો ને પચાસ. હવે બીની વેલ્યુ સો ધારી, એની વેલ્યુ એકસો ને પચાસ મળી, તો આના આધારે આપણે ગણતરી જે કરવાની છે એ લઈએ કે બી એ એ પ્લસ બીના કેટલા ટકા થાય. તો અહીંયા એ પ્લસ બીની વેલ્યુ લાવવાની થાય, તો એ પ્લસ બીની વેલ્યુ કેટલી થાય? તો એ પ્લસ બી બરાબર એની વેલ્યુ અહીંયા આપેલી છે એકસો ને પચાસ અને બીની વેલ્યુ છે સો, તો એ પ્લસ બી બની જાય છે બસો ને પચાસ, બરાબર? હવે આપણે જે માગેલું છે એની ગણતરી કરવા માટે શું કરીએ કે બી એ એ પ્લસ બીના કેટલા ટકા, તો એને શોધવા માટે આપણે આવી રીતે લખી શકીએ કે બીની કિંમત ઉપર લખવાની અને છેદમાં એ પ્લસ બી લખવાના અને સો વડે ગુણી દેવાના. આટલું કરવાથી તમને માગેલી કિંમતનો જવાબ મળી જાય છે કે બી એ એ પ્લસ બીના કેટલા ટકા શોધવું હોય તો એ પ્લસ બીને છેદમાં લખવાના, બીને ઉપર લખવાના અને સો વડે ગુણી દેવાના. તો બીની કિંમત કેટલી થાય છે? અહીંયા બીની કિંમત આપેલી છે સો, તો અહીંયા હું લખું સો ભાગ્યા એ પ્લસ બી તમે કેટલા લાવ્યા? બસો ને પચાસ અને ગુણાકારમાં સો. અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, પચીસ ચોગા સો અને દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ ટકા તમને જવાબ મળી જાય છે. તો અહીંયા ઓપ્શન પ્રમાણે આપણો સાચો જવાબ બની જાય છે ચાલીસ ટકા, ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. ફરીથી એકવાર જોઈ લઈએ કે બીની વેલ્યુ અહીંયા તમને આપેલી નથી, સરળતા ખાતર આપણે સો ધારી લીધા, કારણ કે સો ઉપર ટકાવારી જેટલી પણ ટકા આપેલા હોય એના આધારે સો ઉપર ટકાવારી ગણવી તમને સરળ બની જાય છે. તો બીની વેલ્યુ સો ધારીએ તો એની વેલ્યુ મળે છે એકસો ને પચાસ, એના આધારે એ પ્લસ બીની વેલ્યુ લાવી દેવાની. હવે માગેલી કિંમતમાં બી એ એ પ્લસ બીના કેટલા ટકા શોધવું હોય તો અહીંયા જે પણ કિંમત છે બીના ટકા શોધવા છે તો બીને ઉપર લખવાના, એ પ્લસ બીના કેટલા ટકા તો એ પ્લસ બીને છેદમાં લખી અને સો વડે ગુણી દેવાના, બરાબર? તો આપેલી કિંમતોનો ઉપયોગ કરી અને સાદું રૂપ આપીએ તો ચાલીસ ટકા આપણો જવાબ મળી જાય છે.
એક્ઝામ્પલ જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે ત્રણ સાત ત્રેવીસ પંચાણું ખાલી જગ્યા શ્રેણી પૂર્ણ કરો. અહીંયા એક શ્રેણી આપેલી છે. હવે ખાલી જગ્યામાં શું આવે એ આપણે શોધવાનું છે. સૌથી પહેલાં શ્રેણીનું લોજિક શું હોય એ આપણે વિચારીએ. અહીંયા સંખ્યાને જોતાં તમને ખ્યાલ આવી જાય કે ત્રણના ડબલ એટલે કે ત્રણ દુ છ અને એમાં એક ઉમેરાયેલો છે, તો ત્રણ દુ છ વત્તા એક એ રીતે પણ આનું લોજિક બની શકે. તો આનું પ્રથમ લોજિક આપણે એવું વિચારીએ કે ત્રણ ગુણ્યા બે બરાબર છ અને એમાં એક ઉમેરીએ તો બીજી સંખ્યા મળી જાય છે. હવે આ લોજિક બીજી સંખ્યાથી ત્રીજી સંખ્યામાં લાગુ પડે છે કે નહીં એ ચેક કરીએ. તો અહીંયા સાત ગુણ્યા બે કરવા જઈએ તો સાત દુ ચૌદ, ચૌદમાં એક ઉમેરીએ તો પંદર થાય. એ એ રીતે ગણવા જઈએ તો આ લોજિક લાગુ પડતું નથી, બરાબર? તો અહીંયા આપણે આગળ જોઈએ, બેની જગ્યાએ ત્રણ વડે ગુણીએ તો સાત તરી એકવીસ અને એકવીસમાં બે ઉમેરીએ તો ત્રેવીસ થાય છે. તો અહીંયા લોજિક બને છે સાતને ત્રણ વડે ગુણીએ તો સાત તરી બને છે એકવીસ અને એકવીસમાં બે ઉમેરીએ તો અહીંયા બની જાય છે ત્રેવીસ. તો આ પેટર્નને ફોલો કરીએ આગળ નેક્સ્ટ સ્ટેપમાં. અહીંયા બે વડે ગુણ્યા પછી ત્રણ વડે ગુણાય છે, એક ઉમેરાય છે પછી બે ઉમેરાય છે. તો આ જ પેટર્નને આગળ ફોલો કરીએ. અહીંયા જોઈએ ત્રેવીસને હું ત્રણ વડે ગુણ્યા પછી ચાર વડે ગુણું તો ત્રેવીસ ગુણ્યા ચાર કેટલા થાય? બાણું થાય. બાણુંમાં અહીંયા બે ઉમેર્યા હતા, એક ઉમેર્યા બે ઉમેર્યા, તો નેક્સ્ટ કયા આવે? ત્રણ ઉમેરવાના. તો બાણુંમાં ત્રણ ઉમેરીએ તો પંચાણું બની જાય છે. તો અહીંયા લોજિક તમને ખ્યાલ આવી જાય કે બે વડે ત્રણ વડે ચાર વડે અને પાંચ વડે ગુણાયેલા છે અને એક બે અને ત્રણ ચાર એ રીતે સંખ્યાઓ ઉમેરાયેલી છે, બરાબર? તો હવે આ ત્રણ સંખ્યાઓના લોજિકના આધારે આપણે નેક્સ્ટ જે ખાલી જગ્યામાં જવાબ લાવવાનો છે એનું લોજિક વિચારીને જવાબ લાવીએ. તો આ જ લોજિકને ફોલો કરીએ તો અહીંયા શું જવાબ આવે? પંચાણું જે આપેલા છે એને અહીંયા આ પેટર્નને ફોલો કરીએ તો બે ત્રણ ચાર, તો કેટલા વડે ગુણાય? પાંચ વડે ગુણવાના. પંચાણુંને પાંચ વડે ગુણીએ તો આનો જવાબ બને છે ચારસો ને પંચોતેર. હવે એની અંદર એક બે અને ત્રણ ઉમેરાયા તો ક્રમશઃ આની અંદર ચાર ઉમેરવાના બને. તો ચાર ઉમેરીએ તો આનો જવાબ બની જાય છે ચારસો ને ઓગણએંસી, બરાબર? તો આપેલી પેટર્ન અને લોજિકના આધારે આપણો સાચો જવાબ બને છે અહીંયા ચારસો ને ઓગણએંસી, મતલબ કે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે એક સંખ્યાના ત્રણ ભાગ્યા પાંચ ગણાના સાઠ ટકા કરવાથી છત્રીસ મળે છે, તો તે સંખ્યા શોધો. મિત્રો, અહીંયા સંખ્યા તમને આપેલી નથી, આપણે શોધવાની છે અને એના ત્રણ પંચમાંશ ગણા કરી અને એના સાઠ ટકા નીકાળીએ તો છત્રીસ મળે છે એવું આપેલું છે. તો અહીંયા સૌથી પહેલાં શું કરીએ કે જે પણ સંખ્યા શોધવાની છે એ ધારી લઈએ કે ધારો કે સંખ્યા એક્સ છે, એક્સના ત્રણ પંચમાંશ ગણા કરવાના છે, તો એને હું ત્રણ ભાગ્યા પાંચ વડે ગુણી દઉં. ગણા કરવાના છે એટલે ગુણી દેવાના. પછી એના સાઠ ટકા કરવાથી છત્રીસ મળે છે. તો આ જે સ્ટેપ લાવ્યા એના સાઠ ટકા એટલે આને સાઠ વડે ગુણી અને સો વડે ભાગી દેવાના. સાઠ ટકાનો મતલબ એવો થાય ગુણ્યા સાઠ ભાગ્યા સો બરાબર જે જવાબ મળે છે એ તમને આપેલો છે છત્રીસ. તો આપેલી કન્ડિશન પ્રમાણે આપણે અહીંયા મેથેમેટિકલ સ્ટેપ લખી દીધું કે માગેલી સંખ્યા એક્સના ત્રણ પંચમાંશ ગણાના સાઠ ટકા બરાબર છત્રીસ થાય. આટલી કન્ડિશન તમને રકમમાં આપેલી હતી. હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા જોઈએ બાર પંચું સાહીઠ બાર ગુણ્યા ત્રણ કરીએ તો બાર તરી છત્રીસ થાય, બરાબરની બીજી બાજુ પણ છત્રીસ આપેલા છે, તો આ બંનેનો ગુણાકાર હું ડાયરેક્ટલી છત્રીસ સાથે ઉડાડી દઉં. બાર ગુણ્યા ત્રણ છત્રીસ ને છત્રીસને હું ડાયરેક્ટલી બરાબરની બીજી સાઈડથી ઉડાડી દઉં, બરાબર. હવે આ સોને અહીંયા બરાબરની બીજી સાઈડ લઈ જઈએ તો એક્સની વેલ્યુ કરતાં બની જાય છે અહીંયા સો, એટલે કે અહીંયા માગેલી સંખ્યા મળી જાય છે એક્સ બરાબર સો. ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. એટલે કે એક્સના ત્રણ પંચમાંશ ગણા કરી અને સાઠ ટકા નીકાળીએ તો છત્રીસ જવાબ મળે છે. એક્ઝામ્પલ આપેલો છે કે અઢાર કામદારો દસ દિવસમાં નવસો પુસ્તકો બાંધે છે, તો બાર દિવસમાં છસો ને સાઠ પુસ્તકો બાંધવા કેટલા કામદાર જોઈએ? મિત્રો, અહીંયા તમને આપેલી વિગતોમાં કામદારોની સંખ્યા, દિવસોની સંખ્યા અને કરેલું કામ આપેલું છે, એટલે કે એમ વન, ડી વન અને ડબલ્યુ વન આપેલું છે. બીજી કન્ડિશનમાં બાર દિવસ એટલે કે ડી ટુ, છસો ને સાઠ પુસ્તકો એટલે કે ડબલ્યુ ટુ આપેલું છે અને કામદારોની સંખ્યા એટલે કે એમ ટુ આપણે શોધવાની છે, બરાબર. તો આના માટે આપણે સૂત્ર લખી દઈએ. સૌથી પહેલાં એમ વન ડી વન ભાગ્યા ડબલ્યુ વન બરાબર એમ ટુ ડી ટુ ભાગ્યા ડબલ્યુ ટુ. આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. આની અંદર પ્રથમ કન્ડિશનમાં જે વિગતો આપેલી છે એ અહીંયા ડાબી સાઈડ લખીશું અને બીજી કન્ડિશનમાં જે વિગતો આપેલી છે એ જમણી સાઈડ લખીશું. હવે એમ વન ડી વન એટલે કે માણસોની સંખ્યા અને દિવસોની સંખ્યા, તો અઢાર કામદારો, તો એમ વનની જગ્યાએ અહીંયા લખાય અઢાર ગુણ્યા દિવસોની સંખ્યા આપેલી છે દસ અને છેદમાં લખીશું ડબલ્યુ વન એટલે કે કરેલું કાર્ય, અહીંયા કાર્ય થાય છે પુસ્તકો બાંધવાનું, તો નવસો પુસ્તકો બરાબર એમ ટુ એટલે કે કામદારોની સંખ્યા આપણે શોધવાની છે, તો એમ ટુની વેલ્યુ અહીંયા એમને એમ રાખીશું, ડી ટુની વેલ્યુ એટલે કે દિવસોની સંખ્યા અહીંયા બની જાય છે બાર અને છેદમાં ડબલ્યુ ટુ એટલે કે પુસ્તકો કેટલા બાંધ્યા છે અહીંયા છસો ને સાઠ. હવે આને આપણે છેદ ઉડાડી અને સાદુરૂપ આપીએ તો અહીંયા બરાબરની બંને બાજુ જો ઉપર ઉપર છેદ ઉડાડી શકાય અને નીચે પણ છેદ ઉડાડી શકાય ડાયરેક્ટલી. તો અહીંયા હું એક એક જીરો ઉડાડી દઉં, અઢાર પંચું નેવું એટલે અહીંયા આવી જાય પાંચ, પાંચ દુ દસ એટલે અહીંયા આવી જાય બે, છાસઠને બેના ગુણાકારમાં લઈ જઈએ, બારને એના છેદમાં લઈ જઈએ, તો એમ ટુની વેલ્યુ કરતાં બનાવીએ તો શું બને? એમ ટુ બરાબર બે ગુણ્યા છાસઠ અને છેદમાં આવી જાય છે બાર. હવે આનું સાદું રૂપ આપીએ તો બે છંગ બાર અને અગિયાર છંગ છાસઠ, તો અહીંયા બને છે જવાબ તમારો અગિયાર, એટલે કે એમ ટુની વેલ્યુ મળે છે અગિયાર કામદારો. તો અહીંયા અગિયાર કામદારો મળીને બાર દિવસમાં છસો ને સાહીઠ પુસ્તકો બાંધી શકે છે. તો આ ઓપ્શન પ્રમાણે આપણો જવાબ અહીંયા બને છે ઓપ્શન નંબર સી અગિયાર.